કેશોદ ભારત બંધના એલાનથી અળગું રહ્યું, બજારો ખુલ્લી રહી. કેશોદ પોલીસ દ્વારા સમગ્ર શહેરમાં સવારથી જ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કેશોદ અનામત બચાવો સંઘર્ષ સમિતિએ તારીખ 21મી ઓગસ્ટના ભારત બંધનું એલાન કર્યું છે. કેશોદ શહેર પણ ભારત બંધના એલાનમાં જોડાઈ અને અનુસૂચિત જાતિ દ્વારા કરવામાં આવેલા વિરોધને સમર્થન આપવામાં આગેવાનોએ વેપારીઓને અપીલ કરી હતી. પરંતુ કેશોદ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના આગેવાનો દ્વારા નાયબ કલેક્ટર મારફતે મહામહિમ રાષ્ટ્રપતિને લેખિતમાં આવેદનપત્ર આપી નામદાર સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાની અમલવારી અટકાવવા માંગણી કરી હતી. જે અંગે સુપ્રીમ કોર્ટના તાજેતરના ચુકાદાને વિરોધમાં દેશવ્યાપી વિરોધ પ્રદર્શનનું આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે કેશોદ શહેરમાં બંધની અસર જોવા મળી ન હતી. સામાન્ય જનજીવન યથાવત રહ્યું હતું. આરક્ષણ બચાવો સંઘર્ષ સમિતિની આગેવાનોની હેઠળ વિરોધ પ્રદર્શન કરી સુપ્રીમ કોર્ટના 1 ઓગસ્ટના ચુકાદા સામે છે, જેમાં રાજ્યોને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની અંદર સબ કેટેગરી બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી. સ્ટોરી રિપોર્ટ બાય રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.